મારી બેબી છે 14 વર્ષની. એ ટ્યુશનમાં ગઈ હતી, પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની. એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે. સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે. ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલાં, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પહેલાં ભાઈ સાથે. 14 વર્ષ, 22 વર્ષ, અને એ જાતે મુસ્લિમ છે. મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એ ઉપરથી ખબર પડી છે. અત્યારે 7-8 મહિના થયા. હું સાથે છું એ કે હું ખુશ છું એ કે એમ. બસ મારી બેબી પાછી આવી જાય. 14 વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગયો હોય, કેમ ખબર પડે કયો મને. બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.